ભુજની ભાગોળે આવેલા માધાપર ગામમાં નાના યક્ષનો મેળો
વર્ષોની પરંપરા રહી છે અને માધાપર મધ્યે નાના યક્ષ દાદાના મેળાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, આ સંસ્થાના મંદિરના સૌ ટ્રસ્ટીશ્રીઓ, આદરણીય પ્રવીણભાઈ, આદરણીય શ્રી ગામના સરપંચ શ્રી ગંગાબેન, બધા લોકોએ સાથે મળી કરી આ મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. અને આ ભાતીગળ સંસ્કૃતિ અને ગ્રામ્ય જીવનને જીવંત રાખી અને વર્ષોથી આપણે જ્યારે ખૂબ જ આનંદ સાથે મનોરંજન કરતા હોઈએ અને ખાણીપીણી, મનોરંજન, બધી જ સુવિધાઓ આ મેળાની અંદર જ્યારે જોવા મળી છે ત્યારે ખૂબ જ લોકો આનંદ લેતા હોય છે. ત્યારે હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે આપણે આ મેળાનો આનંદ માણવા માટે પધારીએ. 3 દિવસ સુધી ગ્રામ પંચાયત હોય, પોલીસકર્મી મિત્રો હોય, ટ્રસ્ટીગણ હોય કે સૌ જે પણ આ વિસ્તારના આગેવાનો હોય, સાથે મળી કરી ચિંતા કરીને આ મેળામાં સૌની સલામતી જળવાય, સૌને સારી રીતે મેળાનો આનંદ માણી શકે એની વ્યવસ્થા ઊભી કરતા હોય ત્યારે હું તમારા માધ્યમથી બધાને અભિનંદન આપું છું અને સૌ લોકો આ મેળાનો આનંદ માણવા માટે આવે એવી અપીલ કરું છું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.